સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને વૈભવને રમાડું છું અને વાગી જશે, 2:30 વાગી જશે, તો દૂધ લેવા જવાનું છે અને વૈભવને રમાડું છું. કોણ પાસે ધ્રુવી? અહીં રો, સોખા ભેગા કરી દે ધ્રુવી. એ ધ્રુવી, સોખા ભેગા કરી દે ભાઈ. અરે વાહ વાહ, એ કીધું કીધું ડિસ્કો કીધું વૈભવ, ડિસ્કો કરે વૈભવ, ડિસ્કો કીધું, હજી કીધું ડિસ્કો, ડિસ્કો કીધું. હા હા, લે લે.
વૈભવ.
હા, તો વૈભવ દ્રાક્ષ લીધી છે, દ્રાક્ષ અને ખારી શીંગ. વૈભવ નાસ્તો કરે છે. તો વૈભવ નાસ્તો કરે છે. વૈભવ, નાસ્તો કરી લીધો? નાસ્તો કરી લીધો? નહીં તો દ્રાક્ષ તો ખા. તો નાસ્તો કરી લે. ધ્રુવીબેન નાસ્તો કરે છે.
નાસ્તો હું તો એમ કે નાસ્તો કરવા હાલો.
હા, મોઢે માંડ લુમખો. તો આ એરિંગ લેવા ગયેલી હતી, તો એરિંગ લાવી, મસ્તીના છે, એરિંગ લાવીશું.
તો 5 વાગી જશે અને બકાલ લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો બકાલું લઈ આવી. તો દેશી દેશી કોથમરી લઈ આવીશું અને ભાજી લાવીશું, મેથીની ભાજી લાવી. તો કોથમરી તો આવી ગઈ છે, કોથમરી લઈ આવીશું દેશી. તો આ દેશી કોથમરી છે અને આ છે વિદેશી કોથમરી. તો આ નો સરસ ન લાગે, મસ્તીની નથી આ, તો એટલા માટે દેશી કોથમરી લાવીશું. તો આ તાજી છે. અને મરચાં લાવીશું તીખા. મકાઈ લઈ આવીશું, તો મકાઈ બાફવાની છે.
મમ્મી, મકાઈ કેવા
આ માગી.
તમારો લગ્ન હોય તો લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બકાલું લઈ આવીશું અને આજે 6:30 થઈ જશે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે, તો આજે વ્લોગ પૂરો કરીશું.